નજર લાગી છે તો બંધાવા આવ્યા છીએ ગોમડે.
આ તો હું લાવી હું જાદુ મંતર જાદુ બતાવ. હા, બતાવ.
માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજ તો વહેલા ઉઠી ગયા, હાલા હાથે તો બ્લોગ ચાલુ કરી દીધો.
મારે તો લાવવું અલે.
Mummy good morning.
Good morning. હજી નાવું મારે.
એવું
હા,
તો બહુ વહેલા ઉઠી ગયા. સવાર સવારનો નજારો, મફી કૂતરી રહી તો ખાય. હા હા, નાખ હળદે નાખ્યા ખાય છે ભાઈ. અને ચંદ્રિકા શું કરે જોઈએ. Good morning.
Good morning.
ક્યાં કરે હો? એવું પોતું મારી કઈ પોતું મારે તો આ તો અંદર જવાનું જવાનું એલાઉડ નથી, ના પાડે. પોતું મારે એટલે નહીં જવાનું. ચેમ રીતના બેહી રહ્યો?
માગવા બેઠો છું.
કોમ બોમ નહીં?
ના,
સબ બેઠો અહીંયા.
આ પોણી થાય હે જો.
એ આજે બેઠી હે, સો ટકા માગવા બેઠી આ. આ મમ્મી બે રહી, મમ્મી સામું જોઈને બે રહી. કાંઈ આપણે તો હોઈ રહ્યા છીએ, કારણ તો બીમાર થઈ ગયા છીએ. જવું છે દવાખાન તો ત્યાં નહીં જાય, હજી હોઈ રહ્યા છે, બીમાર થઈ ગયા તો. તો ગાઈસ, મમ્મી જાય ખેતરમાં, આપણે તો નજર લાગી છે તો બંધાવા આવ્યા છીએ ગામડે. ઢોકળું જ છે ત્યાં. મમ્મી કોક લેવા જાય, એ કોક લાવશે પછી શાકભાજી ખેતરમાંથી. લાયા છીએ, બેઠા છીએ બાઈક ઉપર, ખેતરમાં જ છીએ.
આટલું કેવું છે નહીં પણ જો બંધ થઈ ગઈ જોયા. હમ તાન
દવાખાને ઘેર આવી ગયા. મમ્મી ગોળીઓ કાઢે આપવા માટે.
તો ગોળીઓ
દવાખાને જતા બે કોમ તરે તો રાખી હતી. દવાખાને ગયા હતા.
વધારે કરતા થાય આપણે
માપને મમ્મી ગોળીઓ કાઢે આપણા માટે.
માફી થાય તો અડધી જ લઈ લે.
જો ગાઈસ, આપણે તો ખાઈ લીધું છે. આજ તો બનાવે તું દાળ ભાત. આજ તો આપણે ખાઈ લીધું. હા, ચંદ્રિકા આવી ગઈ કોલેજમાંથી. ઠેલો જો મેં કે કોણ આવું કરે, કોમેન્ટ કરી દો. ઠેલો એને મૂકી દેવાનો. બોલતી નહીં, હું ખબર નહીં હવે. તો ઠેલો ચો પડી મૂક્યો. ગાઈસ, આપણે તો હાલ ઉઠ્યા, ચા મેક્યો. જો એટલે ચા મેક્યો છે. મમ્મી લઈ ચા પી લીધો. આપણો તાળા લો એ લગભગ ગયા છીએ. જવું કરે સારું કરતી, સારું કરતી કરતી પેલી ને.
શું કર્યું? ના, શું કર્યું?
હવે ચા ને ખીચડી ખાવા બેસીએ. એવું કરીએ. આ વાપરા ભૂત ગયું.
ઓવે ભાઈ, આ આ ડબ્બો તો પૂરો થઈ ગયો
હમ
અને આ ડબ્બો બીજો કાઢ્યો.
હીરાનું નહીં.
આ તો હજી પાછો જ નહીં. એવું હીરા બીરા ના હોય, તો બધું આપણું જ હોય, ખાવાનું જ હોય.
ખાવા માટે શું કરાયા?
અચ્છા,
જો કાંઈ એકમાં કાઢીને બીજામાં નાખ. ચમ એમાં નાખ્યું?
ટ્રાન્સફર કરો, ટ્રાન્સફર કરો.
ચમ એ શું કરાયા? શું કરી આવું
જો જળ્યું
દેવાનો કહેવાય.
શિખર જુગનું મુગનું કહેવાતું છે.
હમ ખબર પડે શું કહેવાય?
જે લાઈટ થાય મમ્મી.
જાદુ બતાવ. આ તો હું લાવી હું જાદુ મંતર. જાદુ બતાવ. બતાવ.
<laughs>
વાહ, કેવું જાદુ હે, જોયું? જાદુ જાદુ.
પછી જો.
લે તું જાદુ કરજે હજી રે, ઊભું રહે, ઊભું રહે, જાદુ કર, જાદુ કર, કર, ઓમ કર. હાય, જાદુ થઈ ગયું લે. કૃતિ જાદુ કર્યું, આ જાદુ કરી લે કૃતિ. ઓહો હો હો, જાદુ કરી લે. તું કરજે, લે તું કર, લાય ઊભો રહે, તું કર જાદુ. ઓમ કર, ઓમ કરજે. એને મૂકી દે, લાકડું મૂકી દે, લાકડું મૂકી દે. લે લે કર જાદુ કર હો. અરે જાદુ થઈ ગયું લે, જાદુ થઈ ગયું જો. અરે વાહ, જાદુ થઈ ગયું
હા, જોજો કાંઈ જા બોલ ખાયા બોલ.
પટી ગયો.
જો.
મસ્ત ખાલી.
હા તો આદુ મંતર જાદુ મંતર જાદુ.
હું બનાવી હું
જો દાદુ કરી દો.
મમ્મી ગરમ ગરમ ખાવું.
બનાવી મમ્મી અત્યારે?
છોરાનું શાક બનાવ્યું.
આ જાઓ ચોળા ભાઈ, દોડા દોડા મમ્મી.
ડોલણી આવું નહીં રે.
એવું.
હા,
હમ
ડોલણિયા સોરા છો જો.
હમ શું કરી
તો તો આપવાના નહીં.
રોતા બધા નહીં મમ્મી? ચમ નહીં રોતા આવતી?
રોટલી બનાવી દીધી.
હમ તો શાક બનાવતા નહીં આવડતું?
તું ખાતો નહીં.
બરાબર ના બનાવે એટલે. વાગી છે, ફોને ખુલે નહીં એવા.
એ કૂતરી,
નવ વાગ્યા, નવ ને છ થઈને હવે ખાવા બેસીએ. આટલું નવ વાગે ખાવા બેસીએ. હા મમ્મી, ચમ ચા લીધો?
અલે ચા પીવું છે મારે ભઈલા?
ખાવા નહીં દે?
ના,
જમ
મારે ચા રોટલો ખાવું.
જગુના માટે બનાવી દે એટલું બધું.
એટલે આ તમે બે ના ઓલે જ બનાવી.
મારે ખાવું.
તે આટલું બધું અમે બે જણા થોડું ખાવું.
હું તો દાળ ખાઈ.
એટલે આ ખોટું પડી નહીં મેકવાનું.
થોડું ખાવું ને.
એવું
સોરાનું મસ્ત બનાવ્યું.
ચોળાનું આજે આ ચોળા કહેવાય.
પેલા ડોલણી આવું ને મોટા.
હમ હા, હું ગરમ કરે? હા, હું ગરમ કરી હતી?
દાળ.
નમ કે ભાવતું નહીં નહીં મમ્મી.
અને આ નહીં જા ઊનું તો હા.
હું બ્લોગ એન્ડ કરીએ. હું બ્લોગ કેવો લાગે તે કોમેન્ટમાં જણાવજો. લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી. Mummy good night. Sanika good night. Good night, bye, tata, સુઈ જાઓ. જય માતાજી.